તુલા રાશિ. હેલો મિત્રો, તમે બધા ખૂબ જ સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ વિડીયોમાં. મિત્રો મિત્રો આ આગાહી ખોટી છે, પછી હું તમને તરત જ ઇનામ આપીશ. પુત્ર, તમારા નામની આખી શેરીના વિસ્તારમાં ચર્ચા કરવામાં આવશે, પછી તમે તમારા જીવન માટે પસ્તાવો કરશો. હા મિત્રો, હવે મિત્રો આશાના કિરણને જાગૃત કરશે. હવે તમારા બધા સપના પૂરા થવાના છે. હવે તમે થોડા સમય માટે થોડા સમય માટે શણગાર્યા હતા, જે છેલ્લા કેટલાક દિવસોથી અસ્વસ્થ થઈ રહ્યા હતા, જેમણે મોટા સપના જોયા હતા, હવે બધા તમારા જીવન પછી પૂરા થવાના છે. ચાલો આપણે બધાને આ વિડિયો જેવા હનુમાનજીના સાચા ભક્તો જેવા પહેલા અને સાચા હૃદયથી ટિપ્પણી બ બોક્સમાં કૃપા કરીને જય શ્રી રામના સૂત્રને અગિયાર વખત મૂકો, જેથી હનુમાનજીની ગ્રેસ તમારા પર રહે અને ભગવાન રામજીના બે હનુમાનજીના ભક્તોના જીવનમાં કોઈ કશું અભાવ નથી. હા મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે જે સમય આગામી વીસ ચાર કલાકની અંદર ચાલશે, ખૂબ મોટા ચમત્કારો તમારા જીવનમાં બનશે અને આ સમય મિત્રો તમે તમારા જીવનકાળમાં આવી મોટી વસ્તુઓનો લાભ લેશો. આવી જગ્યાથી તમને તમારા જીવનમાં ખુશી મળશે. તે જોઈને કે તમે પણ આભાર માનશો. ભગવાન, તમારો મહિમા એક પરંપરા છે. બાબા ફક્ત તમારો જવાબ નથી. મિત્રો યોગ્ય રીતે કહે છે કે જ્યારે ભગવાન મહાવીર બજરંગબાલી વ્યક્તિના જીવનમાં જીવે છે, તો પછી તે જીવનની વ્યક્તિ છે ભાષણ પણ હચમચાવી શક્યું નથી અને તેનું જીવન શક્તિશાળી બને છે અને તેનું નસીબ પણ સમર્થન આપે છે. તેમનું ભાગ્ય પણ ચમકવા માંડે છે અને જીવનકાળમાં પણ વ્યક્તિ ઈચ્છે છે તે બધું મેળવવા માંગે છે. તમારા તરફથી પણ મિત્રો વીસ કલાકમાં તમારી જાતને અને મિત્રો તરફથી પાંચ ભૂલો થાય છે. તમારે તમારા મનમાં આ મહાન શક્તિશાળી મંત્રનો પુનરાવર્તન કરવું જોઈએ. જો તમે જે કાર્ય કરવા માટે પ્રતિબંધિત નથી તે ન કરો, તો માનો કે થોડા દિવસોમાં તમે ધનિક બનશો અને તમારું નસીબ હંમેશા ચમકશે અને તમારા બધા સપના પૂરા થશે. તમે જે કરવા માંગો છો, ભગવાન તેમનામાં સો ટકા તમારું સમર્થન કરશે અને તમારું જીવન હંમેશા મહાન શક્તિશાળી બનશે અને ભગવાનની કૃપા હંમેશા તમારા પર રહેશે. મિત્રો વિડિયો માટે વિડિયો શરૂ કરે છે. જાણો કે તમારા જીવનમાં કઈ મોટી સાવચેતી લેવામાં આવશે અને ક્યાં જવાનું ટાળવું. હવેથી અને હવે તમારા જીવનકાળમાં તમારે આગલા કલાકનો સમય કેવી રીતે કરવો પડશે. વાતો ટોલી મિત્રો વધુ ફાયદાકારક બનશે. દરેક વિશે જાણો, પરંતુ પુત્ર, જો તમે હમણાં કોઈ કામ છોડશો નહીં.
તો તમે તમારા જીવનને અફસોસ કરશો અને જીવનમાં ક્યારે ખુશ નહીં થશો, કારણ કે તમે ક્યારેય નહીં કરો, કારણ કે તમને વિનંતી કરવામાં આવશે ખુશ રહો, કારણ કે નાગ દેવતા અને ભગવાન શિવ બંને એક સાથે બેસશે. પછી તે પછી દેવી લક્ષ્મીજી એટલે કે મહમીર્તિનજા યોગ તમારી કુંડળીમાં એક મોટો યોગ હશે, જેમાં તમારું જીવન ફક્ત આશીર્વાદ આપશે નહીં, પરંતુ ઘરના તમામ સભ્યોનું જીવન હશે ખુશ રહો અને કુટુંબ ખુશ અને કુટુંબમાં રહેશે. આવી ખુશી તમારી શેરીના લોકો દ્વારા જોવામાં આવશે તેવું લાગે છે. હા મિત્રો, તમારી કુંડળીના તારાઓ પણ ચમકશે અને નસીબ તમને આકાશને સ્પર્શશે આવનારા થોડા કલાકોમાં જ. પરંતુ દેવી લક્ષ્મીના બધા સાચા ભક્ત વિડિયો પસંદ કરીને અને ટિપ્પણી બ બોક્સમાં અમારી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને જય માતા લક્ષ્મી, જય શ્રી મહાલ, જય બાબા નાગ દેવતા લખો, જેથી બધા દેવતાઓ અને દેવીઓ તમારી સાથે ખુશ છે અને તમારો બગડતો બનાવવામાં આવે છે. હા મિત્રો, એકવાર દરેક એક સાથે દરેક મહાદેવ બોલે છે. મિત્રો, આજે સાંજે પાંચથી પચીસ મિનિટ પછી સૌપ્રથમ બાબા નાગ દેવતા તમારા ઘરે પહોંચશે. બાબા નાગ દેવતા મિત્રોને ગભરાવાની જરૂર નથી, કારણ કે તેઓ તમને આપતા નથી અને તે તમારા કુટુંબ વચ્ચે જે પણ સંકટ છે અને તમે કોઈને અદૃશ્ય થવા માટે આવી રહ્યા છો અને તમે તમારા ઘરમાં આવું જાણતા નથી, કારણ કે ભગવાન આપણને જોઈ શકે છે, પરંતુ આપણે માનવ જાતિઓ ભગવાનને ફક્ત તેમના દ્વારા આપવામાં આવેલી નિશાની જોઈ શકતા નથી. અમારા માટે પૂરતું. હા મિત્રો, હું તમને આજે સાંજે કહી દઉં, પાંચ મિનિટ પહેલા તમારા ઘરની સફાઈ કરતા પહેલા તમા તમારા જીવનમાંથી નકારાત્મક એનર્જી જ્યાંથી સાપ દેવી દુશ્મન થાય છે. હા, તેથી આ કાર્યને ધ્યાનમાં રાખો. સાથે સાથે લોર્ડ ભોલેનાથજી અને દેવી લક્ષ્મીજી, સંપત્તિની દેવી, તમારા પર આગામી ચાલીસ કલાકો સુધી રહેશે. હા મિત્રો, તેથી મિત્રો, તમે તમને ગળી ગયેલા હાથથી વિનંતી કરો, તમે કંઈ પણ ખોટું કરશો નહીં. ક્રોધિત મિત્રો મેળવો. ચારસો નેવું નાઇન વર્ષ પછી આવા યોગ કુંડળીમાં બનાવવામાં આવે છે, જે ભગવાન શિવ અને મધર લક્ષ્મીજીની કુંડળીમાં છે. તમને આવી તક મળી છે, ત્યાં ચોક્કસપણે કંઈક છે જે તમે છો તમારામાં ખબર નથી. તમારી પાસે એવી વિશેષ ગુણવત્તા છે કે તમે ભગવાનને કહેવા માંગો છો, પરંતુ તમે હજી સુધી તમારી અંદરની મહાસત્તાને માન્યતા આપી નથી. ભગવાન કહે છે કે જ્યારે માનવજાતની કુંડળીમાં તે ભોલેનાથ સાથે સર્પ ભગવાન અને માતા સાથે બેસશે.
લક્ષ્મીજી પછી વ્યક્તિનું નસીબ એવી રીતે બદલાશે કે મનુષ્ય સમજી શકશે નહીં કે આ કેવી રીતે બન્યું છે. હા મિત્રો, ભોલેનાથ અને માતા લક્ષ્મી અને બાબા નાગ દેવતા તમને કંઈક આપશે જે તમે સમૃદ્ધ બનશો અને જો તમને આ સંકેત મળે તો જીવન તમને આશીર્વાદ આપશે. હા મિત્રો, જો તમે તમારા સ્વપ્નમાં સતત એક ઝાડ જોશો અને તે વૃક્ષને જોતા તમારું સ્વપ્ન તૂટી જાય છે, તો તે ખૂબ જ શુભ નિશાની છે. તે તમને ખજાનો મેળવવાની નિશાની કહે છે. પરંતુ જો તમારે આ સ્વપ્ન કરવું હોય તો આ સ્વપ્ન વિશે કોઈક જો તમે કહો તો પણ તમે તે ઝાડ પર જઈ શકશો નહીં, પરંતુ તમે દેવી લક્ષ્મી વતી ખજાનો રાખ્યો છે. હા મિત્રો, જો તમે આગામી પંદર દિવસમાં આવા કોઈ સ્વપ્ન જોશો તો પછી કોઈને કહેવાનું ભૂલશો નહીં. મધર લક્ષ્મી તમારી સાથે ખુશ થશે તો તમને ક્યારે કોઈ સમસ્યા નહીં આવે જીવનમાં. અને બીજું નિશાની, જો સ્વપ્નમાં સાપનો દેખાવ શુભ હોય તો અશુભ લોકો ઘણીવાર સપનામાં હોય છે. કેટલાક લોકો સ્પષ્ટ દેખાય છે, કેટલાક લોકો સ્વપ્નમાં સાપ જોવા માટે અશુભ માનતા હોય છે, પરંતુ કેટલાક શુભ. પરંતુ સ્વપ્ન શાસ્ત્ર મુજબ સાહેબના સપના પણ સારા હોઈ શકે છે અને જો કોઈ સ્વપ્નમાં ખૂબ સ્પષ્ટ જુએ છે તો પણ પછી આ સ્વપ્નનો અર્થ એ છે કે આ સ્વપ્ન ભવિષ્યમાં મુશ્કેલીઓ વિશે છે. તે સૂચવે છે કે આપણે બધા સ્લીપિંગ ઊંઘના સપના જોતા હોઈએ છીએ. કેટલીકવાર આપણે સપનાની સુખદ દુનિયામાં ખોવાઈ જઈએ છીએ. પછી ઘણા સપના છે જે સ્લીપથી જાગે છે અને આપણે ખરાબ રીતે ડરતા હોય છે. સપના આપણને શુભ અથવા અશુભતા સૂચવે છે. તેના વિશે જાણવા માટે જે જ ઇટી આશા છે, જો તમે તેને જોશો તો તમારે આરોગ્ય અને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, કારણ કે પ્રાચીન સમયે એવું માનવામાં આવે છે કે સપના આપણને ભાવિ ઘટનાઓ વિશે જાગૃત કરે છે. હા, હવે જીવન સ્વર્ગ જેવું બનશે, કારણ કે પ્રભુ શ્રી રામનું દૂધ મહાવીર બજરંગબાલીજીની ગ્રેસ હવે બધું બદલશે. મિત્રો, મહાવીર બજરંગબાલીના સાચા ભક્તને પ્રથમ વિડિયોની જેમ અને અમારી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને ટિપ્પણી બ બોક્સમાં જય શ્રી રામ લખો કે તમારી જીવનની ગરીબી પૂંછડી દબાવવાથી ભાગી અને ફરીથી ઘરમાં સુખનો તહેવાર બની જાય છે. હા મિત્રો, મહાવીર બજરંગબાલી તમારી સાથે પડછાયો તરીકે ભટકતો હોય છે અને તમે ચાવી પણ મેળવી શક્યા નથી. હા મિત્રો, શ્રી રામ ભક્ત હનુમાનજી તમારા દરેક કામને જુએ છે. તમારી પ્રામાણિકતા અને તમારી ઉદારતા જોઈને તમે કરી શક્યા, તમે કરી શકો, તમારા માટે તમારા માટે રોકો નહીં. હા મિત્રો, પ્રભુ શ્રી રામજીના ભક્ત.
મહાવીર બજરંગબાલી આગામી વીસ ચાર કલાકની અંદર તમારા ઘરે આવશે, ફક્ત તમારા હાથને ફોલ્ડ કરે છે અને પછીના કેટલાક દિવસો માટે તમને વિનંતી કરે છે, કારણ કે મહાવીર કાળજીપૂર્વક કોઈ પગલું ભર્યું છે. બજરંગબાલી તમને જે કરવામાં આવશે તે ઘણી વસ્તુઓ પ્રદાન કરે છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હા મિત્રો, મહાવીર બજરંગબાલી તમારી સાથે ખુશ થયા છે. પછી તમારે ભગવાનના સંકેતો પણ સમજવું પડશે, ત્યારે જ તમે ભગવાનની કૃપા મેળવી શકશો. હા મિત્રો, પછીના કેટલાક દિવસો માટે તમે ફક્ત આ પાંચ બાબતોને ધ્યાનમાં રાખશો તો પછી તમે જે ઈચ્છો તે પૂર્ણ થઈ જશે. હું સફળ રહીશ અને તમારા નસીબને બજરંગબાલીમાં પણ બદલીશ. હા મિત્રો, અમને જણાવો કે તમે તમારા જીવનમાં કયો રંગ મેળવશો, તે તમને કેવી રીતે લાવવા માટે આગામી સાત દિવસ હશે, ફાયદા થશે અને શું સાવચેતી રાખવી પડશે. તમે દરેકના બારમાં એક પછી એક જાણો છો. ફક્ત કાળજીપૂર્વક સાંભળો અને ખાનગીમાં શાંત સ્થાને બેસો અને મનમાં રામ રામ રામનું નામ એકસો અને આઠ ટાઈમ્સ, તો પછી તમે મનમાં આ મંત્ર કહો, ઓમ હમ હનુમાતે નમઃ, ઓમ હમ હનુમેટ નમઃ. તમે તમારા મનમાં આ મંત્રને અગિયાર વાર પણ કહો છો. પછી બજરંગબાલી મિત્રોનો ચમત્કાર જુઓ, માને છે કે તમારું નસીબ બદલાશે, તમને ખૂબ સારા સમાચાર પણ મળશે. હા, ચાલો હવે તમારા મહિનાના જન્માક્ષર વિશે જણાવીએ. મિત્રો મિત્રો તમારી કુંડળી વિશે માહિતી મળી. આ તે છે કે ચંદ્રનું પરિભ્રમણ વૃશ્ચિક રાશિમાં બનશે, જે તમારા રાશિમાંથી દસમા સ્થાને સરળ બનશે. તેમજ ગ્રહો અને નક્ષત્રોના પ્રભાવને કારણે અનુરાધા નક્ષત્રનો પ્રભાવ પણ બાકી રહેશે. સરકારી કાર્ય આજે સરળતાથી અભ્યાસ કરવા માટે કરવામાં આવશે. અમને જણાવો કે તે તમારા માટે આગામી સાત દિવસ માટે કેવી રહેશે. જો તમે વ્યવસાયિક જીવન વિશે વાત કરો છો તો પછી અઠવાડિયાનો પ્રથમ દિવસ ઉદ્યોગપતિઓ અને જોબ પ્રોફેશનલ્સ માટે સામાન્ય રહેશે. વ્યવસાયિક વ્યવસાયમાં પરિવર્તન જોઈ શકાય છે, જેના કારણે નાણાકીય બાબતોમાં પ્રગતિ થશે. જો તમે કોઈપણ કામ માટે સરકારી અધિકારીને વિનંતી કરી હોય તો સંદેશાવ્યવહાર ક્ષેત્રને લગતા કામમાં સારો વ્યવસાય થઈ શકે છે. પછી તમારું સરકારી કાર્ય સરળતાથી થઈ જશે. જે લોકો આ રાશિ માટે કામ કરે છે તે આજે કામ સમયસર પૂર્ણ કરશે. હા, તમારે ફક્ત તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવાનું છે. તમે કરો છો કે તરત જ તમને ખુશી મળશે. હા, અમને જણાવો. હા મિત્રો, હું તમને જણાવીશ કે આ વખતે તમને આશીર્વાદ સાથે કહેશે કે આશીર્વાદ સાથે દેવતાઓ અને દેવીઓ જીવન દરમિયાન ઘણા સારા કાર્યો પણ કરવામાં આવશે. હા, તમારા બધા અટકેલા કાર્યો કોઈ પણ મુશ્કેલી વિના.
સંપૂર્ણ રીતે સફળ થશે ભગવાનની કૃપાથી. હા મિત્રો, આવા ઘણા કાર્યો હજી પણ તમારા જીવનમાં પૂર્ણ થશે, જે તમે ખૂબ ખુશ અને ખૂબ જ બનશો. હા મિત્રો, તમારી માહિતી માટે ચાલો તમને જણાવીએ કે આ સમય તમારા પર અને હવે અપાર ખુશી આવવાનું છે. હવે તમારા જીવનમાં સંપત્તિ પ્રાપ્ત થશે અને હવે તમારા બધા દુશ્મનોને તમારા માર્ગથી દૂર કરવામાં આવશે, કારણ કે મિત્રો, આ સમય મહાબાલી હનુમાનના આશીર્વાદ અને માતા મહાલક્ષ્મીજીના વિશેષ આશીર્વાદો તમારામાં થોડા દિવસો માટે અવરોધો થોડા દિવસો માટે જીવન આવે છે અને દુશ્મનોને પજવણી કરે છે, દરેકને ભૂંસી નાખવામાં આવશે અને હવે તમારા જીવનના બધા સભ્યો.